શ્રી સારસ્વતમ સંચાલિત શ્રી ભાનુશાલી લાલજી અરજણ તેમજ શિવજી દેવજી હાઈસ્કૂલ મોથાળા ખાતે વીઆરટીઆઈ માંડવી દ્વારા બે દિવસીય ભાતીગળ પુસ્તક મેળાનું આયોજન તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ તેમજ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર સાહેબની અધ્યક્ષતામાં આયોજન થયેલ, જેમાં અતિથિ વિશેષ તરીકે સારસ્વતમ સંસ્થાના માનનીય મંત્રીશ્રી ડોક્ટર વી વિજયકુમાર હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સરપંચ શ્રી વિનયકભાઈ ડાભી, જગદીશભાઈ ઠક્કર, મહેસોજી સોઢા, ગિરીશભાઈ જોશી તથા રાષ્ટ્રીય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા શ્રી પ્રભાતસિંહ જાડેજા તથા જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી પરસોત્તમભાઈ મારવાડા તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના યય શ્રી મંસૂરી સાહેબ, શ્રી અમિતભાઈ ધોળકિયા વગેરે હાજર રહ્યા. સાથે લાલન કોલેજના પ્રોફેસર મીરભાઈ વોરા, જેઓ એક લેખક પણ છે, તે પણ હાજર રહ્યા હતા. જૈન મહાજનના અગ્રણી રમેશભાઈ નાગડા તેમજ ગામના અગ્રણી ઉમેદલાલ જોશી પણ હાજર રહ્યા હતા. આ કાર્યમાં અદાણી ફાઉન્ડેશનના માવજીભાઈ બારૈયા તથા પ્રકાશભાઈ ઉપસ્થિત રહ્યા તથા કાર્યક્રમ માટે આર્થિક મદદ પણ કરી હતી. તેમજ મોથાળાના પ્રશાંતભાઈ ઠક્કર તરફથી તેમના પુત્ર સાહેબ પ્રકાશ ઠક્કરની જન્મદિને પુસ્તક મેળાની ખરીદી ઉપર દસની ડિસ્કાઉન્ટની જાહેરાત કરેલ તેમજ આર્થિક યોગદાન રૂપે મદદ કરેલ. આમ કુલ પચાસ ટકાની ડિસ્કાઉન્ટ સાથે ખરીદી કરેલ છે. સાથે ભાવેશ મૂળજી ભાનુશાલી, નવીનભાઈ ભાનુશાલી, વિજયભાઈ ઠક્કર સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત શાળાના આચાર્ય સંજયભાઈ શ્રીવાસ્તવ તથા સંચાલન ધ્રુવભાઈ જોશીએ કર્યું હતું. તેમજ સમગ્ર કાર્યક્રમ જાળવવા ગોરધનભાઈ કવિ તથા સોમાભાઈ, મનીષભાઈ, સુરેશભાઈ, અશોકભાઈ, હેમાંશીબેન, કાજલબેન, દિવાળીબેન તથા મીરાઉદ્દીન મિયાજી વગેરે શાળાના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. AASHA NEWS GUJARATI, રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, Kutch.
નમસ્કાર. આજ રોજ અઢાર અગિયાર બે હજાર પચીસને મોથાળા હાઈસ્કૂલ ખાતે ભાતીગળ પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અધ્યક્ષ સ્થાને સારસ્વતમ સંસ્થાના પ્રમુખ શ્રી, માનદ મંત્રી શ્રી ડૉક્ટર વી વિજયકુમાર હતા. તેમની સાથે ગામના અગ્રણીઓ, મોથાળા ગામના સરપંચ શ્રી વિનેકભાઈ ડાભી તેમજ માજી સરપંચ શ્રી જગદીશભાઈ ઠક્કર, મહેશોજી સોઢા તેમજ જૈન અગ્રણીઓ રમેશભાઈ જૈન તથા સારસ્વતમ સંસ્થાના વહીવટી અધિકારી મુલેશભાઈ દોશી અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એઈઆઈ શ્રી અમિતભાઈ ધોળકિયા અને સામાજિક ન્યાય સમિતિ જિલ્લા સમિતિના ચેરમેન આપણા લોકલાડીલા પુરુષોત્તમભાઈ મરવાડા હાજર રહ્યા હતા. તેમની સાથે લાલન કોલેજના પ્રોફેસર અને લેખક મિહિર વોરા પણ હાજર રહેલા હતા. આ ભાતીગળ પુસ્તકનું આયોજન ખાસ કરીને વીઆરટીઆઈ માંડવી તેમજ સારસ્વતમ સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેના મુખ્ય શ્રેય ગોરધનભાઈ કવિ છે અને મુલેશભાઈ દોશી છે. આ લોકો તરફથી આ ભાતીગળ પુસ્તક મેળામાં ચાલીસ ટકાનો ડિસ્કાઉન્ટ તથા અમારા ગામના એક દાતા જે હાલે યુએસએમાં રહે છે પ્રશાંતભાઈ ઠક્કર, તેમના પુત્ર સોહમ પ્રશાંતભાઈ ઠક્કરના નામે દસ ટકા ડિસ્કાઉન્ટ જાહેર કરી છે તથા આ વ્યવસ્થામાં ભાગરૂપે એક માતબર રકમ પણ આપેલી છે. એમની સાથે અદાણી ફાઉન્ડેશનના સીઆરઆર સીએસઆર હેડ માનનીય માવજીભાઈ બારૈયા અને પ્રકાશભાઈ પણ હાજર રહેલ. અદાણી ફાઉન્ડેશન તરફથી આ શાળાને આ કાર્યક્રમ માટે પચીસ હજારને ભેટ આપવાની પણ જાહેરાત એમણે કરેલી છે, જે વ્યવસ્થાને આ ભાગરૂપે છે. આ રીતે ગામના નવીનભાઈ ભાનુશાલી પણ આ વ્યવસ્થામાં ભાગરૂપે એક ફૂલ નહીં તો ફૂલની પાંખડી પર યોગદાન આપેલ છે. અમારે સ્ટાફગણ, અમારા ગામના અગ્રણીઓ, સમાજ બધા સાથે રહીને પ્રાથમિક શાળા તેમજ આપણા અબડાસા તાલુકાની જેટલી હાઈસ્કૂલો છે એ હાઈસ્કૂલોના આચાર્યો આમાં ભાગ લઈને અને પોતાનું યોગદાન ખરીદી રૂપે આપેલ છે. આ એક યોગદાન ખાસ કરીને ધારો કે પચીસોની ખરીદી હોય તો સાત હજારના પુસ્તકો દરેક શાળાને કે ખરીદદારને આપવામાં આવે છે અને સરસ મજાનો કાર્યક્રમ ને થઈ રહ્યો થયો અને આ તારીખ અઢાર અને તારીખ ઓગણીસ તારીખ બે દિવસ આ કાર્યક્રમ ચાલશે. આમાં ખાસ કરીને ગોવર્ધનભાઈ કવિનો યોગદાન રહે છે અને અમારે સ્ટાફગણ દરેક જણા ખડે પગે રહીને આ કાર્યક્રમનું સંચાલન કરેલ અને એમાં સંચાલક તરીકે અમારી શાળાના શિક્ષક ધ્રુવભાઈ જોશી પણ રહેલ છે. બાકી બધા ખરીદદારને, આગેવાનોને, બધાને હું આ શાળા પરિવાર વતી ધન્યવાદ, આભાર વ્યક્ત કરું છું.
ગોરધન પટેલ કવિ, વીઆરટીઆઈ માંડવી. અમારી સંસ્થા દ્વારા Kutch ઉપરાંત ગુજરાતના વિવિધ ભાગોમાં સમયાંતરે પુસ્તક મેળાઓના આયોજન થતા હોય છે. અત્યાર સુધીમાં નેવું પુસ્તક મેળા પૂરા કર્યા છે અને સારસ્વતમ સંચાલિત આ મોથાળા હાઈસ્કૂલમાં એકાણુંમો પુસ્તક મેળો બે દિવસનો રાખેલ છે. આમાં ભાવેશ મૂળજી ભાનુશાલી સહિત બીજા અનેક દાતાઓનો પણ સહયોગ મળ્યો છે, જેને કારણે પુસ્તકો અમે પચાસ ટકા ડિસ્કાઉન્ટથી આપી શકીએ છીએ લોકોને. તદુપરાંત એક સ્કીમ છે, અઢી હજારના પુસ્તકો ખરીદે તો સાત હજારના પુસ્તકો મળે તેવી એક વ્યવસ્થા શાળાઓ, ગ્રંથાલયો, લાઇબ્રેરીઓ માટે છે. આમ ગામડાઓમાં પુસ્તકો ઘરે ઘરે પહોંચે એ અમારો ઉદ્દેશ છે. શાળાઓ, વિદ્યાર્થીઓ બધા જ આનો લાભ લે. સૌથી મહત્ત્વની બે ત્રણ વાતો છે જે હું જાહેરમાં કહેવા માગું છું. આ પુસ્તક મેળામાં સ્પર્ધાત્મક પરીક્ષાઓના પુસ્તકો પણ ચાલીસ પચાસ ટકા ડિસ્કાઉન્ટથી મળી શકે છે. આવા સ્પર્ધાત્મક પરીક્ષાઓના પુસ્તકો સામાન્ય રીતે કચ્છમાં જોઈએ એવા મળતા પણ નથી અને ઓનલાઈન અમદાવાદથી કે ક્યાંયથી મંગાવવા પડે તો પૂરી કિંમત આપણા આપવા ઉપરાંત ટ્રાન્સપોર્ટ ખર્ચ લાગે, જે બહુ મોંઘું પડે. એની જગ્યાએ ઘર આંગણે બાળકોને, વિદ્યાર્થીઓને એના કન્ટેન્ટ પ્રમાણે પુસ્તકો જોવા પણ મળે અને ખરીદવા પણ મળે. આ એક મોટો એક પુસ્તક મેળાનો ભાગ છે સ્પર્ધાત્મક પરીક્ષાઓ. એવું એવી રીતે નવનીત સહિતના અનેક પ્રકાશકોના એજ્યુકેશનલ પુસ્તકો પણ છે. આ રીતે આ પુસ્તકોમાં નવલકથાઓ, નવલિકા, બાળ સાહિત્ય, આરોગ્ય, મેનેજમેન્ટ, સ્કિલ ડેવલપમેન્ટ, ધાર્મિક, પ્રેરણાદાયી, શૈક્ષણિક બધા જ પ્રકાશકોના અઢાર પ્રકાશકોના પુસ્તકો આ મોથાળાના પુસ્તક મેળાઓમાં ઉપલબ્ધ કરાવ્યા છે અને એક એક વિષયના ત્રણ હજાર ટાઇટલ અહીં ડિસ્પ્લે કરવામાં આવ્યા છે. ખૂબ લોકોનો આ ઉમળકો છે. ગામડાઓમાં એક એક મોટું જાગૃતતા આવે, એક માહોલ ઊભો થાય એવા આ પ્રયાસને ગઈકાલે પહેલા દિવસે ખૂબ મોટો પ્રતિસાદ પણ અમને મળ્યો છે અને લગભગ પંદર સ્કૂલોએ તેનો લાભ પણ લીધો છે. અત્યારે પણ પ્રવાહ ચાલુ છે. અમને આશા છે કે મોથાળનો પુસ્તક માઇલસ્ટોન બની રહેશે. વીસ પચીસ શાળાઓને પણ લાભ મળશે, અનેક વિદ્યાર્થીઓને પણ લાભ મળશે. અને આવા પુસ્તક મેળાઓ મોટા શહેરમાં થતા હોય છે, ગામડાઓમાં અમારો પ્રયાસ છે જેને કારણે આજુબાજુના અબડાસાના વિસ્તારના બધા લોકો અને સ્કૂલો આનો લાભ લઈ શકે. આભાર.